નેપ ગામનો મિત્રો ગૌરવ છે હો ભાઈ. આયા અમારા નીપ ગામનું ગૌરવ છે એવો અમારા મિત્તલ સ્ટુડિયો અહીંયા જેમનું લાઈવ પ્રચારણ ચાલુ હોય, વધાવી લે કે તારીથી મારા બાપના જોરદાર. દર વર્ષની જેમ અહીંયા વિના મૂલ્ય, કોઈ મૂલ નહીં અને ખાલી નામ પડે, પણ આ મારું મહુવા એક નહીં પણ આખી ગુજરાતમાં જેનું નામ છે એવું મારું શિવ સાઉન્ડ મવા, એક વખત એને પણ જોરદાર તાળી વધાવી બાપના ભાઈ ભાઈ. એ મારા નીપ ગામના તમામે તમામ આ મા ભગવતીના ભુવા આવ્યા છે, એને પણ જોરદાર તાળી વધાવી લ્યો. એ મારું અહીંયા રામદેવ પીર મિત્ર મંડળ, રામદેવ પીર મિત્ર મંડળ, એને પણ જોરદાર તાળી વધાવી લ્યો મારા બાપના. જાઓ. એ આખે આખું નીપ ગામને પણ જોરદાર તાળી વધાવી લ્યો મારા બાપના, કોઈ બાકી ન. ત્યારે આહા હા હા, શુભ શરૂઆતની માલપા અમારા નાગજીભાઈ રાવળદેવ, જે હું ગાવ ને હું પોતે હો ભાઈ, એવો અમારે અહીંયા ચાંદીની નોટ, એવા અમારે અહીંયા શીખ અને પેરામણીની માલપા અમારા ગેડિયા ભાઈ, એ અમારે ગેડિયા ભાઈ, અને જેની માથે મારી જગદંબાની માથે જેનો આંધળો વિશ્વાસ છે ઓ, મારી બૂટ ભવાની માથે જેનો વિશ્વાસ છે હો ભાઈ, અને આ મારી બૂટ ભવાનીના સોરું છે ઓ ભાઈ, મારા ગેડિયા ભાઈ. મિત્રો, એ અહીંયા ચાંદીની 500ની નોટ મને અહીંયા પહેલા તો શીખ અને ભેટ અને પેરામણીમાં આપે, વધાવી લ્યો તાળી મારા બાપા હો. રમાતા જા
અરે બાપ માતા તોરી અમર નાગણી રે રે. એ પિતા જા અરે બાપ પિતા તોરા શંકર જેવા દેવ રે રે. ધન રજા અરે બાપ ધનરવતી નાગણીએ તને નેણું માથે નિરખ્યો, એ ઓલા કુળ નાગનો
ભણે જો રે.
એ આ સરપંચની મોજ, હા, સરપંચની મોજ, હા, સરપંચની મોજ, હા. એ આ ભવનભાઈ, આ બોલ ભવનભાઈ, આ બોલ. અને તેથી બાપો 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 બાપો. અને તેથી મારા મેરના વિહામાની માલિપા તેથી આજ અને તેથી માં હિંગળાજને મારે યાદ કરવા હોય બાપ. મારા મેરનો વિહામો બની જાય, બની જાય. વાહ, ડાબી બોલાવે કરે અમારી હિંગળાજ, જેથી જમણી હોકારો હોકારો માં. એ મારી હિંગળાજ, હવે હિંગળાજ, મારી હિંગળાજ, મારી હિંગળાજ મારી રે.
એ મારી માનવને રમવાયા.
અરે બાપ, કદાપી મારા મેર બાવળિયાનું ધર્મ બોલો હો બાપ. એ મારી માં હિંગળા તેથી એમ કે કદાચ ભલે હું પાકિસ્તાનની ધરતી માથે હો, એ ભલે હું બલુચિસ્તાનની ધરતી માથે હો, પણ ખાલી ગુજરાતની માલપા મને ખાલી મારા મેર યાદ કરે ને ભલામણા જો આવીને ઊભી ન રહું ને તેથી દુનિયાની માલપા હું હિંગળા જેવું ધર્મ નો હોય બા.
એ હા કનુભાઈ મકવાણાની મો, આ કનુભાઈ મકવાણાની મો, આ બટુકભાઈ મકવાણા, આ બટુકભાઈ, આ કનુભાઈ, આ કનુભાઈ. ઝીણા ઝીણા રા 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 રા. અરે મારા નીપનો એવો હાકલો ન હોય ભલામણ, આવો આવો મોડો હાકલો હોય થઈ જાય આ એમ. અને ત્યારે મારે ક્યાં ગયું મારા મેરનું ધર્મ, મારી વાઢાળી બૂટ એક દી માડી ક્યાં જાય? જા બાપ, દુનિયાની મારી પાસે હું વાઢાળી બૂટ બોલું હો બાપ. દાદા મારા છોરુડા, મારા ગેડિયા, એક દિન સમય તો મારી માથે ભરોસો રાખજો. દુનિયાની મારી પાસે કોઈ માર માર કરતું આવે અને મારી વાઢાળી કે કોકને જો પી નો જાવ ને તો હું બૂટ વાઢાળી નો હોય બા. મારી તને કોણ સમજાવે, કોણ મનાવે, મારા સાયર ના હિલોળા, મારી વાઢાળી બૂટ એક દી યાદ તને કોણ મનાવે? જાઓ માડી. એ આ મકવાણા, આ બટુકભાઈ, જય હો. હા ખોડિયાર, હા ખોડિયાર.
મારી એકડી હાલ કહેવાનો મારી ખોડિયાર એ દેવીને યાદ જ્ઞાની પાણી બાબલાડ હોય નો. એ રાહડે રમે માડી મેળલે રમે માં, એ શિકોતર દેવ મારા રાહડે રમે માં.
આહા, અહીંયા અમારે એક 500ની નોટ, એટલે કે અમારે અહીંયા ચાંદીની 500ની નોટ, ચાંદીની 500ની નોટ અહીંયા આજનો દિવસ એટલે કે અમારા અષાઢી બીજ અને નીપ ગામની માલપા જે કાંઈ અમારા રામદેવ પીર બાપાનું અહીંયા જે કાંઈ અહીંયા મંદિર છે, મારા હિન્દવા પીરનું મંદિર છે, બાર બીજના ધણીનું અહીંયા જે કાંઈ મંદિર છે બાપ, તો ચાંદીની 500ની નોટ અહીંયા અમારા ગેડિયાભાઈ એવા અમારે અહીંયા મારા ગેડિયાભાઈ મારી બૂટમાના નામ ઉપર અહીંયા 500ની ચાંદીની નોટ આ રામદેવ પીર બાપાને ભેટ આપે છે, અહીંયા અર્પણ કરે છે. વધાવી લો તાળીથી બાપ. તો
એ નવ નવ બેડામાં, ના નવ નવ બેડામાં, એ ગેલાસી કોતર વાડી નવ નવ બે.
એ હંસલા આય ઉડી ઉડી જાય રે, એ મારી જાય રે અમારી બ્રહ્માણી ના મોઢડે. જય ભાઈ બાપ.
એ પીરાણા જાગ્યા યા તો પીરાણા જાગ્યા, એ હલવાયું લેવા પીરો હલવાયું લેવા દો.
પિરાણા જાગ્યા જાગ્યા બાપા પિરાણા જાગ્યા રે. મોજ કરાવે ઈ તો મોજ કરાવે જો. હે પિરાણા દેવો મારા મોજ કરાવે. એ પઠાપીરી આવ્યા ઈ તો પઠાપીરી આવ્યા જો. જો ભલાઈ પીર બાપા જો. આ ભાઈડા હા પુત્ર દાદા.
એ ભણકારા વાગે દાદા ભણકારા વાગે દો, ભૂતડા દાદા મારા ભણકારા વાગે દો. એ ભેરવા રમે ભેરવ રમે ભૂતડા રમે.
દાદા ભૂતડા રમે.
મિત્રો, વાહ વાહ, એ અહીંયા ભૂતરા દાદાને ભાઈ 101 રૂપિયા બિના સિગરેટ પાય છે હો ભાઈ. એવા અમારે ઘુઘા મંડળ એવા અમારે હે? અહીંયા લાઈવ જોવે શું ભાઈ, લાઈવ પ્રચન ચાલુ, 100 રૂપિયા આપીને સિગરેટ પાય ત્યારે હે દાદા ભૂતડા રમવા આવો રે. વાહ વાહ ભાઈડા વાહ, જય હો. અમારા જીતેન્દ્રભાઈ રણુભાઈ આર્મી ઠોળિયા પરિવાર હો ભાઈ, આર્મી અહીં લાઈવ પ્રચારણ મારા બાપલા જોવે છે હો ભાઈ, ઠેઠ દિલ્હીથી હો ભાઈ. હા હા, બતાવી લો તાળીથી હો ભાઈ, અમારા આર્મી મેન હો ભાઈ. વાહ, એ 501 રૂપિયા આપીને વધાવે છે હો બાપ. અને એ ભાઈડન મારી યાદ કરવા હોય સુરવીરને ત્યારે માથા પડી જતા તારા જદી મેદાનમાં. વાહ, જહો જહો. અને ધંધુકાના કોર્ટની માલપા તેથી બાપ મારા તેથી મેરના હુરવીર બેઠા છે ઓ ભાઈ. એ પેલો દીવો ધંધુકાની માલપા કોર્ટની માલપા એ મેરના સુરવીરનો હુરાપુરાનો પેલો દીવો થાય ને પછી કોર્ટ ખુલે હો. બાકી કોર્ટ નો ખુલવા દઉં તો ભલા બનાવું મેરનો સુરવીર નો હોય બા. બોલે હિંગળાજ માત.